નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. મુન્દ્રાના પ્રાગપર ચોકડી પાસે 1 કરોડ 40 લાખના દારૂના બે કેસ પકડાયા. આ બંને કેસમાં એક જ બુટલેગરનો પર્દાફાશ થયો છે. kutch જિલ્લામાં પોલીસે સતત 2 દિવસમાં ગેરકાયદે દારૂના બે વિશાળ જથ્થા પકડી પાડતા કુખ્યાત બુટલેગરોના નેટવર્કનો મોટો પર્દાફાશ કર્યો છે. માત્ર 24 કલાકમાં જ કરોડોના દારૂ, બિયરના જથ્થો ઝડપાતા દારૂબંધી બુટલેગરોની હિંમત સામે આવેલ સવાલો ખડા થયા છે. પોલીસે માંડવી તાલુકાના કોડાય પુલ નજીકથી GJ 12 AU 9725 નંબરની ટ્રક ઝડપી હતી. આ તપાસ દરમિયાન ટ્રકમાંથી 5,70,000ના બિયરના ટીન તથા 30 લાખની 7,668 દારૂની બોટલો મળી આવી હતી. ટ્રક સાથે આરોપી નવુભા ખેતુભા જાડેજા તથા ટ્રક માલિક આયદાન ગોવર્ધનસિંહ રાઠોડને પોલીસે ઝડપી લીધા હતા. આ માલ ત્રગડીના યુવરાજસિંહ જાડેજા તથા અબડાસાના જીતુભા ઉર્ફે જીતિયો મંગલસિંહ સોઢા દ્વારા મંગાવવામાં આવ્યો હોવાનું બહાર આવ્યું હતું. આ વચ્ચે એલસીબી પોલીસને બીજી મોટી સફળતા મળી હતી. mundra તાલુકાના પ્રાગપર ચોકડી પાસેથી GJ 12 Z 3532 નંબરની ટ્રકમાંથી વધુ એક મોટો જથ્થો ઝડપાયો હતો, જેમાંથી 7,584 દારૂની બોટલો, કિંમત આશરે 70,22,400 તથા 5,640 બિયરના ટીન, કિંમત 11,84,400 સાથે કુલ 82,06,800નો માલ મળી આવ્યો હતો. સાથે ટ્રકની કિંમત મળીને આ જથ્થાની કુલ કિંમત 92 લાખ અંકારાઈ છે. બંને કિસ્સાઓમાં એક જ નેટવર્કની સંડોવણી સામે આવી છે. બંને જથ્થો મળીને પોલીસે કુલ 1 કરોડ 12 લાખના દારૂ, કુલ મુદ્દામાલ મળીને 1 કરોડ 40 લાખનો દારૂ અને ટ્રક જપ્ત કર્યા છે. યુવરાજસિંહ વજુભા જાડેજા ત્રગડી અને જીતુભા ઉર્ફે જીતિયો મંગલસિંહ સોઢા ખાનાય અબડાસા કુખ્યાત બુટલેગરો દ્વારા આ માલ પંજાબથી મંગાવાયો હોવાનું બહાર આવ્યું છે. નોંધનીય છે કે આ બંને કુખ્યાત બુટલેગરોનો અગાઉ પણ કરોડોના માલ ઝડપાઈ ગયા છે. તેમ છતાં ટ્રકો ભરીને કરોડો લાખોનો શરાબ હજુ પણ kutch આવી રહ્યો છે. હજુ 5મી સપ્ટેમ્બરના પાલનપુર નજીકથી આ જ આરોપીનો રૂપિયા 1 કરોડ 17 લાખનો દારૂ ઝડપાયો હતો. આમ એક સપ્તાહમાં ત્રણ ટ્રક ભરીને દારૂ kutch મોકલાવાયો હતો, જે ઝડપાઈ ગયો છે. ઉપરાંત અગાઉ ગેસના ટેન્કરમાં પણ કરોડોના શરાબ kutch સુધી લઈ અવાયો હતો.
ઝાયડસ હોસ્પિટલ Ahmedabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. પ્રેમ કેમ થાય છે? પ્રેમ અને પ્રેમી સાથે છૂટાછેડા માટે કોણ જવાબદાર છે? જુઓ 13 તારીખ શનિવારે ગ્રહોની જવાબદારી અંગે જ્યોતિષાચાર્ય શું કહે છે. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ 11 સપ્ટેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.